તો ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના નેજા હેઠળ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન દ્વારા વીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી જિલ્લાની તમામ શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાશે. તો નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના લાછરસ સ્થિત પીએમ શ્રી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગના ઇન્ચાર્જ મામલતદાર ડીએમ સાંકટે સમગ્ર કાર્યક્રમની વિગતો આપતા જણાવ્યું હતું કે શાળાના વિદ્યાર્થીઓને આપત્તિ વ્યવસ્થાપન સલામતી અંગેના જરૂરી પગલાં ભરવા અને લોકોમાં જનજાગૃતિના ઉમદા આશય અને બાળકો જુદી જુદી આપત્તિ વિશે જાણકારી મેળવે, તેમના ઘર પરિવારમાં પણ અવેરનેસ કેળવાય તેવા જાગૃતિના પ્રયાસો આ શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવનાર છે. ત્યારે બાળકોને આપત્તિ વિશે વધુ માહિતી મળે તે માટે અભ્યાસક્રમમાં પણ તેનો સમાવેશ કરવા માટે જણાવ્યું હતું. ત્યારે સાવચેતી એ જ સલામતી હેઠળ આ કાર્યક્રમમાં એક સપ્તાહ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરી નર્મદા જિલ્લાની તમામ શાળાઓમાં fire safety, mock drill, Red Cross, disaster management, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, રોડ સેફ્ટી જેવા અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ બાયસેગના માધ્યમથી શાળાના બાળકોએ પણ નિહાળ્યું હતું.
શાળા સલામતી કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત શાળા સલામતી કાર્યક્રમ પખવાડિયાની ઉજવણી કરવાની છે. સદરુ કાર્યક્રમ આપણે બે હજાર પંદરથી ચાલુ કરેલો છે અને દર વર્ષે શાળા સલામતી કાર્યક્રમ યોજાય છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓ કોઈ પણ દુર્ઘટના સર્જાય કે ડિઝાસ્ટર બને તો એમાંથી કેવી રીતે બહાર નીકળવું, એમાંથી કેવી રીતે એનો ઉપાય કરવો, શું કરવું, શું ન કરવું, એ એ બધી બાબતોને સમજ આપે એના પર શાળા સલામતી કાર્યક્રમ અંતર્ગત આવરી લેવામાં આવેલ છે. જે અંતર્ગત એકસો આઠ ની પણ કામગીરી, સાથે સાથે બીજી જે કંઈ કામગીરી છે, કોઈ અર્થકે સર્જાય, આગ સર્જાય કે પછી કોઈ પણ પાણીની મુસીબત સર્જાય, એ વખતે શું કરવું, શું ના કરવું, એ બધીની સમજ પૂરી પાડતો કાર્યક્રમ એટલે શાળા સલામતી કાર્યક્રમ.